બાર એસોસિએશનની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર શરૂ.
તારીખ 20મી ડિસેમ્બરના ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાવા માટે જઈ રહી છે, ત્યારે તેમાં ઉમેદવારી નોંધાવનાર તમામ પેનલ દ્વારા પ્રચાર પ્રસારની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અમારી ટીમ દ્વારા દેવાયતભાઈ બારોટ તથા તેમની પેનલના ઉમેદવારો સાથે મુલાકાત કરવામાં આવી હતી, ત્યારે તે તમામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી પેનલ એ સમતોલ પેનલ છે, તેમાં મહિલા ઉમેદવાર તથા સિનિયર જુનિયર તમામ ઉમેદવારનો સમાવેશ થાય છે અને આ પેનલ દ્વારા હાલ પ્રચાર પ્રસારની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. તો ભુજ શહેરના લગભગ જેટલા પણ એરિયા છે કે જ્યાં વકીલ ભાઈઓ બહેનો છે, તે તમામે તમામ એરિયામાં તેમની પેનલ દ્વારા ભુજ શહેરના લગભગ તમામ વિસ્તારમાં પ્રચાર પ્રસારની કામગીરી પૂરી કરી દેવામાં આવી છે અને આવનાર દિવસોમાં પણ હજુ આ મુજબ જ કામગીરી કરવામાં આવશે તેવું તેમના પેનલની સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ દેવાયતભાઈ બારોટ તથા તેમની પેનલમાં ઉમેદવારી નોંધાવનાર દાવેદારના શબ્દોમાં.
20 ડિસેમ્બરના ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, એમાં હું મારી સમગ્ર પેનલ સાથે ઉમેદવારી નોંધાવેલી છે અને અત્યારે અમારું પ્રચાર પ્રસારનું કાર્ય છે એ બહુ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને મોટાભાગની જે ઓફિસો છે એ અમારી સાથે ઉમેદવારી કરવા માટે એમના ઉમેદવારો પણ અમને આપ્યા છે અને અમે જે છે લાઈવ જેટલી ઓફિસો છે એમાં અમારું પ્રચાર પ્રસારનું કાર્ય પૂર્ણ થઈ ગયેલ છે અને અત્યારે જે નોન પ્રેક્ટિસની એડવોકેટ છે એમાં અમારો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે અને અમને અમારી સમગ્ર પેનલને બહોળો આવકાર મળી રહ્યો છે અને બધા કહે છે કે ના, તમારી પેનલ એકદમ સમતોલ, સારી અને દરેક રીતે જે છે એ સક્ષમ પેનલ છે. એટલે અત્યારે જે છે અમને એ પ્રમાણેનો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમારો પ્રચાર પ્રસારનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે. સાહેબ, અત્યારે અમે મોટાભાગનો ભુજ છે, અમે શરૂઆત જે છે એ શંકરભાઈ સત્ય સાહેબની ઓફિસેથી કરી હતી અને ત્યારથી કરી ભાનુશાલી નગરમાં જેટલી એડવોકેટ સાહેબની ઓફિસો છે એ અમે ક્લિયર કરી લીધું. ત્યાર પછી જે છે કિરણભાઈ ગણાત્રાની ઓફિસ, મહેન્દ્રભાઈ ઠક્કરની ઓફિસ, આ બાજુ ભરતભાઈ ધોળકિયાની ઓફિસ, રામલાલભાઈની ઓફિસ, મહાદેવ ગેટ ઉપર જે 25-30 ઓફિસો છે એ આખું કેનવાસિંગ અમારું પૂરું થઈ ગયું છે. ત્યાર પછી જે છે એ ભીડ ગેટ બાજુ અમારા નોન પ્રેક્ટિસની એડવોકેટ છે, પછી લાઈવ એડવોકેટ છે, એ બધું પણ અમે પૂરું કરી લીધું છે. સ્ટેશન રોડ ઉપર જેટલી ઓફિસો છે એ પણ અમે પૂરું કરી દીધેલું છે. ગઈકાલે જે અમારો રૂટ હતો એ અમારો આ નવી રાવલવાડી, સંયુક્તા સોસાયટી, વનવિહાર સોસાયટી, એ પણ અમારા સંસ્કારનગર, એ પણ અમે પૂર્ણ કરી લીધેલું છે. ત્યાર પછી કોમર્સ કોલેજનો જે રૂટ છે આખો, ત્યાં પણ ઘણા બધા એડવોકેટ મિત્રો છે, એમની સાથે પણ અમારા સંપર્ક થઈ ગયા છે. આજે જે અમારો રૂટ હતો એ અમારો જેને કહી શકાય કે પ્રમુખ સ્વામીનગર, આયાનગર, સન સિટી, એમાં જે નોન પ્રેક્ટિસિંગ અને પ્રેક્ટિસિંગ એડવોકેટ છે એમની સાથે પણ અમારો સંપર્ક થઈ ચૂક્યો છે અને આજે એ રૂટ પણ અમે પૂરું કર્યું છે. આજે બપોર પછી અમારો માધાપરનો રૂટ છે. માધાપરમાં અમે એક આખો બધા અમારા પ્રેક્ટિસિંગ અને નોન પ્રેક્ટિસિંગ બંને એડવોકેટને સ્ટ્રીટ ઓફ હોટલ જે છે એમાં અમારો સ્નેહમિલન રાખેલો છે અને એમાં અમે જે છે આખા સ્નેહમિલનમાં ત્યાં સાથે મળવાના છીએ. 18 તારીખે અમારો જનરલ સ્નેહમિલન છે આખા 754 સભ્યોનો, એ હોટલ વિરામ મધ્યે અમે રાખેલો છે. અને ત્યાં જે છે આવવા માટે અમને જે છે એ વકીલ સાહેબો સામેથી કહે છે કે અમે તો 18 તારીખની રાહ જોઈ રહ્યા છીએ કે અમે તમારા સ્નેહમિલનમાં આવીએ. એટલે અમારે સમગ્રતયા જોઈએ તો અમારો ખૂબ સારો આવકાર અમને મળી રહેલો છે.
મારું નામ હંસા ભિંડી. હા, દેવાયતભાઈની પેનલમાં અમે છીએ. આના અગાઉ પણ અમે હતા, ત્યારે અમે જે કામો કર્યા હતા એની બધી અમે જેટલા લોકો છે એને જાણ કરી છે. અને હવે પછી પણ જ્યારે પણ અમારી પેનલ આવશે ત્યારે હવે પછી જે જે કાર્યો અમે કરવાના છે એના વિશે પણ માહિતી આપી છે. પ્લસ આ અમારા પેમ્પલેટ છે, આ પેમ્પલેટમાં પણ અમારી પૂરા આખા પેનલની યાદી છે, આ અમે જે કામો કર્યા છે એની યાદી છે, આ અમે જે કામ કરવાના છે હવે એ ચોક્કસપણે કરશું એની પણ યાદી છે, અને આનાથી પહેલાં અમે જે કામ કર્યા છે આ એની બધી નોંધ છે. અને અમે એવું નહીં કરી કે ખાલી વાયદા જ આપશું, અમે જે કંઈ કાર્ય કરશું, જેટલા કર્યા છે એનાથી વિશેષ કરીને બતાવશું, એટલી અમારી ખંત અને લગનથી અમે આપને કહીએ છીએ. અમારી સાથે પેનલમાં 4 બહેનો જોડાયેલા છે. ના ના, અમે લગભગ જગ્યાએ જઈ આવ્યા છીએ કેનવાસિંગ માટે અને અમને બહુ જ સારો એવો પ્રતિસાદ મળે છે. અને એક એક લોકો કહે છે કે ના, અમે મત આપશું તમને, તમારી પેનલ બહુ સારી છે. અમે દરેક જ્ઞાતિનાને લઈ લીધા છે, દરેક ઓફિસમાંથી એ લોકોના પ્રતિનિધિ લઈ લીધા છે અને એકદમ સારામાં સારી પેનલ છે. એટલે અમારા ઉપર બધાને વિશ્વાસ બહુ બેસે છે ને એટલે સુધી કહે છે ખરેખર પેનલ હોય તો આવી. A1 ટેક્સેશનના જે એડવોકેટ છે એને પણ અમે આવરી લીધા છે, એટલે એ તરફથી પણ અમને બહુ સારો પ્રતિસાદ મળે છે.
મારું નામ સંજય પી કેનિયા. હું દેવાયતભાઈ બારોટની પેનલમાં ઉપપ્રમુખ તરીકેની મેં દાવેદારી નોંધાવેલી છે. ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે, સાથે સાથે અમારું જે કેનવાસિંગ છે એનો પ્રચાર ચાલુ છે. અમારે પેનલમાં ખૂબ જ સમતોલ પેનલ છે. અમારી પેનલમાં મહિલાઓ, પુરુષો, સિનિયર, જુનિયર તેમજ તમામ સિનિયર ઓફિસોના જુનિયરોને આવરી લઈને અમે અમારી પેનલ બનાવેલી છે. અમારે પેનલમાં અમારા પ્રચારમાં સમગ્ર ટીમ સાથે સાથે અમારા પેનલના પ્રણેતા, સાથે સાથે અમને સહયોગ આપનાર તમામ વકીલો જેવા કે વાલજીભાઈ મહેશ્વરી, ગોપાલભાઈ ગઢવી, રાજેશભાઈ ગઢવી, મગનભાઈ ગઢવી એ તમામ અમારી સાથે પ્રચાર ઝુંબેશમાં જોડાયા છે. અને છેલ્લા 8 દિવસથી અમારો પૂરજોશમાં પ્રચાર ચાલુ છે. પ્રેક્ટિસિંગ તેમજ નોન પ્રેક્ટિસિંગ ટેક્સેશન તમામ વકીલોને અમે આવરી લઈને પ્રચાર કરીએ છીએ. જે વકીલો પ્રેક્ટિસ નથી કરતા, જેમની ઓફિસો નથી, તેમના ઘરે જઈને અમે પ્રચાર કરીએ છીએ. ઓલમોસ્ટ સમજી લો ભુજ શહેરમાં 90% અમારું પ્રચાર પ્રસાર પૂર્ણ થઈ ગયેલ છે. હવે અમે માધાપર મધ્યે એક નાનો સ્નેહમિલન યોજી રહ્યા છીએ. ત્યારબાદ 18 તારીખના એક વિશાળ સ્નેહમિલન 754 વકીલોનું અમે યોજી રહ્યા છીએ. એ સ્નેહમિલનમાં હું આપના માધ્યમથી ભુજના તમામ વકીલોને હું આપના માધ્યમથી આમંત્રણ પાઠવવા આવું છું કે આપ પણ 18 તારીખના સ્નેહમિલનમાં અમારી પેનલને પ્રોત્સાહન કરવા આપ સ્નેહમિલનમાં જોડાશો અને અમારી સાથે અમારો બળ વધારશો એવી આપના માધ્યમથી હું આપને તમામ વકીલોને એક ખાસ વિનંતી કરવા માગું છું. પ્રચારમાં અમને ખૂબ જ ઉત્સાહ મળી રહ્યો છે, કેમ કે અમે પ્રચારમાં જ્યાં જ્યાં ગયા ત્યાં એવું કહેવામાં આવ્યું કે તમારી એકદમ સમતોલ પેનલ છે, તમે બધા યંગ અને નવા ચહેરા છો અને આ વખતે કંઈક પરિવર્તન સાથે તમારી પેનલ આવી જોઈએ એવો તમામ વકીલોને એક આશા છે અને અમે પણ એમની આશાને પરિપૂર્ણ કરવા માટે આ ચૂંટણીમાં ખૂબ જ પૂર્ણ જોશથી આ ચૂંટણી લડી રહ્યા છીએ. એટલે મને આશા છે કે અમે જંગી બહુમતીથી અમારી પેનલ વિજય થશે.